યા તાવ બહુ આવ્યો છે, શું કરવું? દવાખાને જવું હોય પણ ડોથી હેડું સણિયો હશે જ રહીએ. હા સણા,
લા એ શંકરી સણિયા,
તું મજા?
હા આ સણિયા મજામાં છે.
અરે નેસે આય, આપણે કોઈક પ્લાન બનાવીએ. તું નેસો આય, આપણે કોઈક પ્લાન બનાવીએ.
તે આવું ઊભો રહેજી સણિયા, હો. એકલા જ ઊભો રહેજી કે જતું ન રહેજી.
હા શંકરિયા, હા ઊભો.
સણિયા બચાવ, સણિયા સણિયા બચાવ, આય આય બચા.
શું થયું? એ એ ઉતર.
બચાવી લીધો.
કોક પ્લાન બનાવીએ, આપણે જઈએ વગડામ, દારૂ પીને એ બેઠા રહેશો અને આખી રાત દાડો ઘરે જ નહીં આવું.
લા તારો હાથ લે કે ખરાબ હે.
એટલે ભોડી ભંડ વાળા, તું તો આખો આ આખો વગડામ ફરે છે, તું તો ગંધ મારે છે રમલા.
લા તું કદાયા. લા તું લા સળિયા પાવની કરવાનો.
એટલે રમને બધું જુ, આપણે કોઈ નહીં, આપણે હેડ પોટલી પીને આવીએ.
પણ હાથ ઓલા ગધાય.
એટલે તું ગધાઈ. અલે રમલા, આ ભેંસોની આપણે વેસી મારો તો કેટલા પૈસા આવે?
હા. વડતા મારા ગરાક તો કોન્ટેક્ટમાં શેરો.
કયો હે?
લા એક શેરો તો છે બીજો.
હા જેટિયો. એટલે ભેંસનું સાઈડમાં રાખ ને પોટલીનું કર.
હેડતે તાર પોટલી પીવા મેં કે ના પાડી.
એ મારે ન તો પીવો ન મને પાયો રે, મધરો દારૂડો મેં. એ મારે ન તો પીવો ન મને પાયો રે, મધરો દારૂડો મેં.